બનાવવામાં આવ્યા છે જેમાં તેમની ગતિવિધિઓ અને ગુનાહિતી ત્યાંથી વિગતવાર માહિતી છે ઉપરાંત સ્લીપર સેલના સભ્યોને ત્યાં પણ તપાસ કરવામાં આવી છે મહત્વપૂર્ણ છે કે બે હજાર સાતમાં સુરતમાં થયેલા ત્રણ બોમ્બ બ્લાસ્ટમાં સામેલ સીમીના કાર્યકર્તાઓને પણ ઝડપી લેવામાં આવ્યા હતા આ પૈકી સાજીદ ગુલામને અમદાવાદમાં ફાંસીની સજા પણ આપવામાં આવી હતી વર્તમાન સુરક્ષાના પગલા રૂપે પોલીસ દ્વારા

અને એટીએસના સંકલનને એક ડ્રાઈવ રાખવામાં આવી છે સમગ્ર રાજ્યમાં આમ જ ભાગરૂપે એવા તથ્યો જો કોઈ પણ પ્રકારથી એવા એન્ટીનેશનલ કામગીરીમાં સામેલ થવાની શક્યતા હોય આ પ્રકારના તમામ વ્યક્તિઓના એક જો અલગથી ડોઝિયર બનાવવાની જો કામગીરી ચાલુ કરવામાં આવી છે એના માટે સર્વપ્રથમ તો અલગ અલગ જો એવા ગુનાઓ જો લગભગ એન્ટીનેશનલ પ્રકારના ગુનાઓ હોય છે એમાં જો છેલ્લા ત્રીસ વર્ષના ડેટા મે લોકો લીધા જે જે લોકો સામેલ હોય છે ખાસ કરીને હથિયાર ધારા ના જો કેસે જો વેપન્સ વગેરેના સપ્લાયમાં વેપન સાથે પકડાયેલા છે એવા છેલ્લા 30 વર્ષનો કુલ લગભગ જો 1770 જેટલા એવા લોકો છે જે પકડાય છે અને સાથો સાથ નેક્સ્ટ છે બનાવટી ચલની નોટો જો એફઆઈસીએન બોલે છે કે જો ઇન્ડિયન જો કરન્સીના જો આ લોકો અલગ અલગ પ્રકારથી પ્રિન્ટ કરે ડુપ્લિકેસી કરે જો કોઈ સારા જોઈએ આપણા કોઈ જગ્યા પ્રિન્ટ હોય એવા લગભગ બોમ્બ વગેરે વાળા હોય આપણા સુરત એક હિસ્ટ્રી ધરાવે છે કે બ્લાસ્ટ સાથે જોડેલા લોકો બી અહીંયા છે જોઈએ તો એક્સપ્લોઝિવ જથ્થા રાખવાના આ પ્રકારના કેસીસ જો આરોપીઓ તો કુલ બસો જેટલા આ લોકો આરોપીઓ છે અને પછી એના પછી જો સિરિયસ જો પહેલે એવા એક્ટ છે જે ટેરર રિલેટેડ એક્ટ હતા જેમાં ટાડા પોટા અને ગુસ્સીટોક જેવા એક્ટો છે આ જેટલા લોકો પકડાયેલા છે આ જો એક માહિતી જોઈએ જેમાં કુલ બસો તેત્રીસ જેટલા લોકો આવે અને પછી જો એનડીપીએસ જો આરોપીઓ જેના અત્યારે નાર્કો ટેરિઝમ તરીકે બી અમારા લોકોના ટાર્ગેટમાં રહે છે જો એનડી પીએસના સપ્લાયમાં જેટલા બી લોકો સામેલ છે અને જો મોટા જો કાર્ટર્સ હોય પેડલર્સ હોય આ પ્રકાર કુલ ટોટલ જો 1255 જેટલા લોકો છે તો આ પ્રકારનો કુલ અમે લોકોને અને એના પછી જો એક નેક્સ્ટ કેટેગરી છે કે જે ઓઈલ ચોરીના કે આ સૌથી મોટો એક જો નેશનલ થેપ ના પ્રોપર્ટી થેપ છે તો ઓઈલ ચોરીનો ગુનો જે આપણે સુરત માં નથી લેકિન આ છ પ્રકારના હેડમાં જેટલા લોકો છેલ્લા 30 વર્ષમાં પકડાયા છે એની પૂરી એક માહિતી રેડી કરીને એના ડોઝિયર બનાવવાના ડોઝિયર એટલે કે જેમાં એના પૂરા નામ સરનામા એના ખૂબ અત્યારે એના હુલિયા કેવી રીતે લાગે છે એના આજુબાજુના ફોટો સીધા અને લેફ્ટ સાઈડ રાઈટ સાઈડના ફોટો એના અત્યારે શું કરી રહ્યા છે છે કામ ધંધા એના બિઝનેસ શું છે આ લોકો ના અત્યારે કોઈ પ્રોપર્ટી વસાઈ લીધી હોય તો પ્રોપર્ટી કેવી રીતે આવી છે જો એ અને એના હાલના એના સાગતો કોણ છે કઈ પ્રકારની એક્ટિવિટીમાં સામેલ છે આ તમામ પ્રકારના આ માહિતીના સંકલિત કરતા એક ડોઝિયરના ના પરફોર્મા બનાવવામાં આવેલા છે અને અત્યારે જો પૂરી સમગ્ર જો પોલીસ સુરત શહેરના તમામ ઝોનલ ઝોનના પોલીસ ક્રાઇમ બ્રાન્ચ એસઓજી તમામ લોકો આ ડ્રાઈવમાં સામેલ થઈને આ લોકો ડોઝિયર બનાવવાની કામગીરી કરી રહ્યા છે જો જેમાં સાતો સાત આ લોકોને લેટેસ્ટ લોકેશન બારેમાં અમે લોકો જોયા તો ટોટલ લગભગ 3800 જેટલા લોકો થાય છે આમાં લગભગ જો આપણા શહેરમાં નથી એટલે કે બહાર બહુ દૂરના કોઈ જગ્યા વન સેવન્ટી જેટલા લોકો છે જો બહાર છે અને લગભગ બારસો જેટલા લોકો છે જો ગુજરાત રાજ્યમાં નથી ગુજરાત બહાર છે જો એ જેના માટે અમારા લોકો સંકલન ચાલુ છે જે તે યુનિટ સાથે પોલીસ યુનિટ સાથે બાકી જેલમાં અત્યારે બસો જેટલા છે અને બાણું જેટલા લોકો મારો પણ ગયેલા છે અને તો આ બધાના અગર અમે કાઢીએ તો કરી ચોવીસ સો લોકોના ડેટા અમે મળે છે જેના એકદમ જો અમારા સૌથી વધારે આ લોકો જો ટાર્ગેટમાં છે અને એના જ લઈને અત્યારે અમે લગભગ જોએ 700 થી વધુ લોકોનો ડોઝિયર તૈયાર કરી લેવામાં આવેલા છે અમારી પાસે બે દિવસનો ટાઈમ છે જોએ હન્ડ્રેડ કલાકમાં જોએ બે દિવસમાં પૂરા હન્ડ્રેડ અમે લોકો કાર્યવાહી કરી દેવાના છીએ